નામ સામતભાઈ જેબલિયા.
શું બનાવ બન્યો?
હું છે ને ગૌરક્ષક સમિતિના ગુજરાત પ્રદેશ સંગઠન મંત્રીને રાજ્યના ઉપાધ્યક્ષ તરીકે માનદ સેવા આપું છું.
હા.
આજે ચાર વાગ્યાની આજુબાજુમાં અમારે બોટાદમાં નવનાળા વિસ્તારમાં ટ્રેનના પાટા ઉપરથી એક વાસળી અને એક ગાય એક્સિડન્ટ થઈ અને ઉપરથી નીચે પટકાયેલ અને એ દરમિયાન જીવદયા પ્રેમીઓ બધા આવી ગયા અને ચાર વાગ્યે ઓગણી બાસઠને ફોન કરેલો, પણ પાંચ વાગ્યા સુધીમાં ઓગણી બાસઠ આવી નહીં. અને આવું અમારે અવારનવાર બોટાદમાં બોલ પશુ આવી રીતે એક્સિડન્ટ થાય કે કોઈ તકલીફ હોય તો ઓગણી બાસઠની સેવા હાવ નબળી છે. અમે ઘણી વખત આ માટલા આવેદનપત્ર આપેલા છે, અમે છાપામાં પ્રેસ not આપેલી છે. એટલે અમારી એવી માંગ છે કે બોટાદ શહેરમાં અને બોટાદ રૂરલમાં અલગ અલગ બબે ઓગણી બાસઠ ફાળવી જોઈએ. એટલે ફોન કર્યો તો કે ગઢડા છે, પછી કે છે પાળિયા છે, આવી વાત કરે. એટલે અમારે ઓગણી પાસઠની વધારે જરૂર પડશે. મોટું સિટી છે, માલધારીની સંખ્યા વધારે છે, અબોલ પશુ અને રેઢિયાર પશુની બહુ સંખ્યા વધારે છે. એટલે અમારે ઓગણી બાસઠની બે વધારેની અમારે જરૂર છે. તો તાત્કાલિક આ અમારી માંગ સરકાર સુધી પહોંચાડી અને બે ઓગણી બાસઠ પશુ હેલ્પલાઇન અમને ફાળવે એવી અમારી માંગ. જય ગૌ માતા.